હેલો દોસ્તો, કેમ છો તમે બધા? આશા રાખું છું તમે બધા મજામાં હશો. હું પણ મજામાં છું. તો દોસ્તો, અમે ગયા હતા ગામડે, એક દિવસ માટે ગયા હતા અને પાછા પાછી હું આવી ગઈ છું. તો હવે તમારા બધાનું આજના બ્લોગમાં સ્વાગત કરું છું. તો આજે તો કામ મારે બહુ જ છે, કેમ કે કાલનું બધું પડ્યું હતું. પરમ દિવસે અમે વહેલા જતા રહ્યા હતા. તો કાલે અમે સાંજના લગભગ ચાર વાગ્યા જેવા આવ્યા હતા. આવીને કશું કર્યું નહોતું, ખાઈ પીને ઊંઘી ગયા હતા. તો આજે મારે એ બધું કામ, કપડાં પણ ખાસા થઈ ગયા છે ને વાસણ એ બધું અત્યારે પડ્યું છે. તો પહેલું કામ હું લઉં છું કચરો કાઢવાનું. તો પહેલું કામ હું ચાલુ કરું છું કચરો કાઢવાનું. તો જો, કચરો તો કાઢવો પડશે રૂમમાંથી. એના પહેલાં તો એક ડોલ ભરીને આ વાસણ થઈ ગયા છે, તો એ વાસણને બહાર મૂકી આવું. અને આજે વહેલા ખાવાનું બનાવી દીધું હતું અને અમે ઘેરથી લાવ્યા હતા કંકોડા, પણ સવારે વહેલા બનાવી દીધું હતું કંકોડાનું શાક અને ભાજી એ બનાવી દીધું છે. તો પહેલાં તો હું આ ડોલ છે એ બહાર મૂકી આવું. તો જો, ડોલ અહીંયા મૂકી દીધી છે ને આજના તમને કપડાં બતાવું. જુઓ, ત્રણ દિવસના કપડાં કેટલા છે જુઓ દોસ્તો. આમું આખું ભરેલું છે અને એક ડોલ ભરેલી છે. તો મારે કપડાં આટલા બધા છે એ ધોવાના છે. અને બહાર પણ બધું આગણું જો દોસ્તો વાળ્યા વગરનું થઈ ગયું છે, એ પણ બે દિવસનું. તો જુઓ, તમને બતાવું, જુઓ અહીંયાથી તો આ બધું આ બધું કચરો મારે કાઢવાનો છે. તો હું ચાલુ કરું છું કપડાં અને વાસણ પછી કરું, કેમ કે કપડાં તો મેં પલાળી દીધા છે. તો પહેલું કામ લઈ લઉં કચરો કાઢવાનું. તો પહેલાં તો ફટાફટ કચરો કાઢી નાખું. તો પકડી લઉં સાવરણી અને ફટાફટ કાઢી નાખું કચરો. તો દોસ્તો, અંદર બધો કચરો મેં કાઢી નાખ્યો છે અને હવે કચરો કાઢવાનો છે બહાર. તો બહારનું ચાલુ કરીએ વાળવાનું. તો દોસ્તો, બહાર બધી વસ્તુ વાળાઈ ગઈ છે જુઓ, અને બહારનું આગણું બાકી છે. તો આટલો સુધી કચરો કાઢી મૂક્યો છે. તો આ સાવરણી મૂકી દઉં અંદર ને બીજી સાવરણી છે તે લઈ લેવાની છે, કેમ કે બહાર વાળવા માટે અલગ રાખેલી છે. તો ઓસરી જુઓ, ત્યાંથી તો આ બાજુ સુધી બધી સાફ કરી દીધું છે ને હવે વાળવાનું છે આ બધું આગણું. જુઓ, તો જુઓ દોસ્તો, બે દિવસમાં કચરો નહોતો વાળ્યો તો મારે કચરો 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 થઈ ગયો છે. હજી તો બહુ બધું વાળવાનું છે, કેમ કે અહીંયા હું એકલી લેડીઝ જ રહું છું, બીજા બધા છે પણ એ કોઈ ફેમિલી સાથે નથી રહેતા, એટલે મારે આ બધું આ બધું છે ને બધું વાળવું પડે છે. તો કચરો પણ તમે જુઓ દોસ્તો કેટલો થઈ ગયો છે બે દિવસનો.
તો કચરો બધો વાળાઈ ગયો છે અને હવે હું ભરી દઉં છું. તો દોસ્તો, કચરો બધો આગળ મારું વાળાઈ ગયું છે અને હવે હું જાઉં છું વાસણ ધોવા માટે, કેમ કે વાસણ પણ બહુ છે, તો ફટાફટ વાસણ ધોઈ નાખું. તો અત્યારે હું બેસી ગઈ છું વાસણ ધોવા માટે. ફટાફટ વાસણ ઘસી નાખું. તો વાસણ મારા બધા ધોવાઈ ગયા છે ને વાસણ ધોતા ધોતા તો ગરમી પણ બહુ લાગે છે. થોડું મોઢું ધોઈ નાખું. ને હવે ધોવાના છે કપડાં, પણ પહેલાં વાસણ છે તે અંદર મૂકી આવું. તો અત્યારે હું બેસી ગઈ છું હવે કપડાં ધોવા, કેમ કે આજે કપડાં બહુ વધારે છે તો ફટાફટથી ધોવા પડે છે. તો હું ફટાફટથી કપડાં ધોવા ધોવા લાગી ગઈ છું. કપડાં બધા મારા ધોવાઈ ગયા છે અને બધા હવે સૂકવું છું. દોસ્તો જુઓ, આખી એક દોરી ભરાઈ ગઈ છે, તમને બતાવું. જો છેક અહીંયાથી તો છેક પહેલાં ત્યાં સુધી દોરી એક ભરાઈ ગઈ છે ને હજી પણ ડોલમાં બાકી છે કપડાં. જુઓ જો છે ને, આજ તો કપડાં ધોતા ધોતા એટલો થાક લાગી ગયો છે ને તો વાત જ નહીં પૂછો. તો હજી થોડા બાકી છે તો હજી પણ સૂકવી દઉં. તો દોસ્તો, હવે બધા કપડાં ધોઈ નાખ્યા અને સારી રીતે બધા સૂકવી દીધા છે. એકવાર ફરીથી તમને બધાને બતાવી દઉં કે આજે મારે કપડાં કેટલા હતા અને કેટલા મેં ધોયા છે. જુઓ છે ને, અહીંયાથી તો આ બે સાડી સાડીના ઉપર પણ સૂકવ્યા છે ને અહીંયાથી જુઓ છેક અહીંયાથી તો પેલી બાજુ સુધી અને થોડા પેલી બાજુ નાખ્યા છે. તો દોસ્તો, આજે આટલામાં બધા મારા કપડાં થઈ ગયા હતા, તો ધોતું ધોતે હું બહુ થાક લાગ્યો છે. તો આટલેથી આપણે વિડીયાનો એન્ડ કરીએ, આટલેથી બંધ કરું છું. અને તમને મારો વ્લોગ સારો લાગ્યો, મારી ચેનલ સબસ્ક્રાઈબ અને લાઈક જરૂરથી કરજો દોસ્તો. આપણે પાછા મળીશું. બાય બાય દોસ્તો.